ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે ઢોસા. તો ઢોસા તો બધાએ ખાધા જ હશે, પણ આજે થોડા અલગ સ્ટાઇલમાં આપણે ઢોસા બનાવવાના છીએ. તો આજે હું ઘઉંના લોટમાંથી ઢોસા બનાવવાની છું. તો વિડીયો પૂરો જોજો અને જો વિડીયો ગમે તો લાઈક કરજો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, મેં અહીં એક વાટકી સિંગના દાણા લીધા છે. હવે આપણે અહીં એક ગ્લાસ ગરમ પાણી કરવા મૂક્યું છે. પાણી ઉકળે એટલે આપણે બંધ કરી દઈશું. તો આપણું પાણી અહીં ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ જે શીંગના દાણા હતા એ આપણે અંદર નાખી દઈશું. હવે એને આપણે ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ એને ગરમ કરવા. અહીં આપણે 2 વાટકા ઘઉંનો લોટ લેવાનો છે. મેં અહીં 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. હવે અહીં એક નાની વાટકી રવો લીધો છે. વાટકી રવો લઈશું. હવે આમાં આપણે અડધી વાટકી ખાટું દહીં લીધું છે, એ નાખીશું. આમાં આપણે ખાટો દહીંનો જ યુઝ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને મિક્સ કરવાનું છે. તો હવે આ વિડીયો તમે એકવાર પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે. આમાં આપણે એક સાથે પાણી નથી નાખવાનું, આને આપણે ધીમે ધીમે પાણી નાખવાનું છે. એટલે વિડીયો પૂરો જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. તો પહેલાં આપણે દહીંને સારી રીતે અંદર મિક્સ કરી દઈશું. આપણું દહીં મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. બહુ પાણી એક સાથે જ પાણી નથી નાખી દેવાનું, ધીમે ધીમે અને ચમચીને ભાર દેવાનો છે. આપણે લોટ બાંધતા હોય એવી રીતે, પણ આનો લોટ નથી બાંધવાનો આપણે, પણ આને ભાર આપવાનો છે. આવી રીતે ચમચીનો ભાર આપવાનો છે એટલે આમાં લમ્સ નો રહે લોટનો અને એકદમ સરસ આપણો બેટર તૈયાર થાય. તો તમે જોઈ શકો છો, આપણે આવી રીતે ચમચીના ભારથી આવી રીતે જેમ હું કરું છું એવી રીતે લોટને આપણે અંદર પાણી એડ કરતું જવાનું છે. આવી જ રીતે આખામાં લોટમાં આપણે તો તમે જો જોઈ શકો છો, આપણો લોટ ભીનો થઈ ગયો છે. હજુ આપણે બેટર બનાવવાનું છે, પણ એક સાથે નથી બનાવવાનું. ધીમે ધીમે આપણે ચમચીની મદદથી પહેલાં પ્રોપર લોટને સારી રીતે ભીનો કરી લઈશું, એટલે આમાં લમ્સ ના રહે. હવે આપણે ફરી થોડું પાણી એડ કરીશું. તો હવે હજી આપણે થોડું પાણી એડ કરશું. ફ્રેન્ડ્સ, તો આ ઢોસા એકદમ તમને લાગશે જ નહીં કે આ ચોખાના નથી, એકદમ સરસ ક્રિસ્પી થશે. પણ આની મેથડ થોડીક અલગ છે, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે આ મેથડ પ્રમાણે કરશો તો ચોક્કસ તમારા પણ એકદમ ક્રિસ્પી થશે. હવે આપણે પાણી નાખી દઈશું, ધીરે ધીરે હલાવતા જશું. આમાં લમ્સ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે એને આપણે થોડી વાર ઢાંકીને મૂકી દઈશું. હજુ આમાં આપણે મીઠું નથી એડ કરવાનું. હવે આપણે ચટણી બનાવી નાખીએ. જે આપણે સિંગ પલાળી મૂકી હતી એ સિંગ આપણે અંદર નાખીશું. હવે અહીં લીલા તીખા મરચાં લીધા છે, આદુનો કટકો લીધો છે, એ આપણે નાખીશું. લીલા ધાણા નાખીશું. હવે આપણે ક્રશ કરી નાખીશું. તો આપણી પેસ્ટ તૈયાર છે. હવે એને વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીં મેં પેન લીધું છે, એમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈનો વઘાર કરીશું. હવે આપણે અહીં રાઈ નાખીશું, ચપટી હિંગ એડ કરીશું. હવે આપણે ચટણી એડ કરી દઈશું. હવે એમાં આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને અંદર નાખી દઈશું. હવે અંદર આપણે મીઠું એડ કરીશું. આપણે હલાવી લઈશું.
તો ફ્રેન્ડ્સ, તમને આ ચટણી બહુ જ સરસ લાગશે. તમે એકવાર આ ટ્રાય કરજો. તમે ટોપરાની ચટણી પણ ભૂલી જશો અને વારે વારે આ જ ચટણી બનાવશો. અને ઢોસા સાથે પણ આ ચટણી બહુ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર આ ટ્રાય કરજો. હવે થોડી વાર માટે આપણે એને ઉકળવા દઈશું. તો આપણી ચટણી રેડી છે. હવે ગેસ બંધ કરી દઈશું અને બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બેટર ચેક કરી લઈએ. તો જો આપણું બેટર થોડુંક જાડું છે, એમાં આપણે થોડું પાણી એડ કરીશું. આપણે થોડું પાણી એડ કરીશું. હવે આપણે મીઠું હવે નાખશું. આપણે પહેલાં મીઠું નથી નાખવાનું, અત્યારે મીઠું નાખવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આમાં અડધી ચમચી ખાંડ નાખવાની છે. હવે ખાંડ નાખવી કમ્પલસરી છે, કારણ કે એનાથી છે ને કલર બહુ જ મસ્ત આવશે. આનાથી આપણો બ્રાઉન કલર આવશે, જે ઢોસાનો કલર આવે છે ને સેમ એ જ કલર આવશે, એટલે ખાંડ થોડી એડ કરવાની છે. હવે આપણે એને હલાવી લઈએ. તો આપણે અહીં ખાંડ અને મીઠું બંને ઓગળી ગયું છે અને આપણું બેટર એ સરસ તૈયાર છે. હવે આમાં આપણે ચપટી સોડા ખાર નાખવાનો છે. હવે થોડું સેજ પાણી નાખીશું. હવે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે અહીં નોનસ્ટિક તવી ગરમ કરવા મૂકી છે. હવે આપણે થોડું તેલ લગાવી દઈશું રોટી પર. હવે ચોખા કપડાથી આપણે એને લૂછી લઈશું. હવે પાણીનો છંટકાવ કરી દઈશું. હવે આપણે ઢોસા પાથરી દઈશું. અહીં આપણે ગેસ મીડિયમ ટુ લો રાખવાનું છે, એટલે આપણા ક્રિસ્પી ઢોસા થશે. અહીંયા ફ્લેમ ફૂલ નથી રાખવાનો, નહીંતર આપણા ઢોસા બળી જશે. હવે એમાં આપણે થોડું તેલ લગાવી લઈશું. હવે ચારે ફરતે આપણે તેલ સ્પ્રેડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, જો કલર ઉપર આવી ગયો છે, હવે આપણે એને ઉલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. આપણે એને બીજી બાજુ શેકાવા દઈશું. તો હવે આપણે ઉલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, બીજી બાજુ તે સરસ ચડી ગયું છે. હવે એમાં આપણે લસણની ચટણી લગાવી દઈશું. તમે સ્કીપ પણ કરી શકો છો, પણ લસણની ચટણી આમાં સારી લાગશે. આપણે બધી બાજુ સરખી રીતે લગાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણા એકદમ ક્રિસ્પી એવા ઢોસા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આપણા ઘઉંના લોટના ઢોસા રેડી છે. ચટણી સાથે આપણે એને સર્વ કરશું.
તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને તમારા ઘરે પણ ઘઉંના લોટમાંથી એકવાર આ ઢોસા બનાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.